સારા સારા લુખ્ખાઓ પતી ગયા છે અને એક કેસ સરખો થશે ને કોઈને ખોટી રીતે હેરેસમેન્ટ કરવાનો, એટલે ખબર પડી જશે કેટલી વી હવા થાય. એટલે વિરમગામમાં વિરમગામના લોકોએ એના છોકરાને ચૂંટીને મોકલ્યો છે, તો આવી પ્રવૃત્તિ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. તમારે જે કોઈને દાદા બનીને લોકોને હેરાન કરવા હોય તો એ બધા બહાર જતા રહે, વિરમગામમાં નહીં ચાલે.
ઘણા સમયથી ખોવાઈ ગયેલા અને ભાજપ પાર્ટીમાં સારું પદ મેળવી ચૂપ બેસી ગયેલા એવા hardik patel ધમકી કોને આપી રહ્યા છે અને પાછા સમાજની પણ વાત કરી રહ્યા છે? કોઈ સમાજના દસ બાર લોકોને ટાર્ગેટ પણ કરી રહ્યા છે. કયા સમાજના લોકોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે? શું છે સમગ્ર મામલો? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. તો પાટીદાર અનામત આંદોલનને વેગ આપનાર અને પોતે આંદોલનથી પ્રસિદ્ધિ મેળવી પાટીદારોના ચૌદ દીકરાઓના નામ મિટાવી ભાજપમાં સારું પદ ભોગવી રહેલા hardik patel અચાનક એકાએક આ કોને ધમકી આપી રહ્યા છે? સાંભળીએ Hardik Patelને જ કે તે શું કહી રહ્યા છે અને કોના પર બગડી રહ્યા છે.
એટલે છેલ્લા કેટલાય દિવસથી વિરમગામ, માંડલ અને દેત્રોજમાં અમુક કહેવાતા સામાજિક તત્વો દ્વારા જે પોતાની જાતને આરટીઆઈ એક્ટિવિસ્ટ સમજે છે, આ લોકોને ખોટી ખોટી અરજીઓ કરીને પૈસા પડાવવાનું કામ અત્યારે વિરમગામ, માંડલ, દેત્રોજમાં ચાર પાંચ લોકોએ ગેંગ બનાવીને, સમાજના નામે ગેંગ બનાવીને આ એક પ્રયાસ અત્યારે સમગ્ર વિસ્તારમાં ચાલી રહ્યો છે. વિકાસના કામોમાં કઈ રીતે સળી કરવી, સમાજને કઈ રીતે ગુમરાહ કરવો, કોઈની ઉપર ખોટા કેસ કેમ કરવા, અત્યારે સતત વિરમગામની માંડલ અને દેત્રોજમાં દસ બાર લોકોએ આ અભિયાન આદર્યું. જેની પણ જોડે આવી કોઈ ઘટના બને, જે કોઈ ખોટી રીતે તમને હેરાન પરેશાન અરજીઓ કરીને તમારે જો પૈસા માંગે તો ડાયરેક્ટ તમારે મને જાણ કરવાની. એ વ્યક્તિને કાયદાની ભાષામાં પણ જવાબ આપીશું અને નહીં માને તો તમારા બધાના હિત માટે થઈને એની જો લડવું પડતું હશે તો પણ લડવા અમે તૈયાર છે. પણ આવા લોકો વિરમગામના વિકાસમાં, વિરમગામની પ્રગતિમાં, વિરમગામના નિર્દોષ અને ભોળા લોકોને હેરાન પરેશાન કરવાનું જો સમાજની આડમાં કોઈ કામ કરશે તો કોઈ પણ ભોગે ચલાવી નહીં લેવાય. સારા સારા લુખ્ખાઓ પતી ગયા છે અને એક કેસ સરખો થશે ને કોઈને ખોટી રીતે હેરેસમેન્ટ કરવાનો, એટલે ખબર પડી જશે કેટલી વી હવા થાય. એટલે વિરમગામમાં વિરમગામના લોકોએ એના છોકરાને ચૂંટીને મોકલ્યો છે, તો આવી પ્રવૃત્તિ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. તમારે જે કોઈને દાદા બનીને લોકોને હેરાન કરવા હોય તો એ બધા બહાર જતા રહે, વિરમગામમાં નહીં ચાલે. એટલે આવી બે નંબરની ડોગલી ગેંગોને કોઈ પણ ભોગે અહીંયા ચલાવી નહીં લેવાય. ધારાસભ્ય બન્યા પછી વિસ્તારની અંદર એક જ કામ ચાલશે અને એ કામ છે માત્ર વિકાસનું. અને વિકાસના કામમાં કોઈ આડે આવશે, લોકોને ખોટી રીતે કોઈ હેરાન કરશે, તો માત્ર ધારાસભ્ય તરીકે કાયદાની ભાષામાં જવાબ નહીં આપું, દીકરા તરીકે આ પરિવારને બચાવવા માટે, આ વિરમગામ વિધાનસભા મારો પરિવાર છે એને બચાવવા માટે બધી જ રીતે લડવા માટે આવી જઈશ મેદાને.
તો હાર્દિકભાઈ, સરકાર તમારી, ધારાસભ્ય છો તમે વિસ્તારના, તો તમે સોશિયલ મીડિયા પર કેમ ચેતવણી આપી રહ્યા છો? કોઈ એક્શન કેમ નથી લઈ રહ્યા? તો હાર્દિક પટેલના આ નિવેદન પર તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.